શ્રી મોરારિબાપુનાં વ્યાસાસને રાજકોટમાં સદ્ભાવના વૃદ્ધાશ્રમનાં લાભાર્થે નવેમ્બર માસમાં રામકથા યોજાનાર છે. આ રામકથા અંગે પત્રકારોને વિગતો આપવામાં આવી હતી અને વિવિધ સામાજિક ઉપક્રમ આયોજનો અંગે વિગતો અપાઈ હતી. પત્રકાર પરિષદમાં આયોજન અંગે શ્રી મિત્તલભાઈ ખેતાણી તથા શ્રી વિજયભાઈ ડોબરિયા દ્વારા વિગતો આપવામાં આવી. આ સાથે કાર્યકર્તાઓ જોડાયા અને સૌને કથા લાભ માટે આમંત્રણ આપવામાં આવેલ.
2015થી અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી છે કે જેને દીકરા ન હોય, આખી જિંદગી કામ કર્યું હોય, કોઈ ચોકીદાર તરીકે હોય, કોઈ રેકડી ચલાવતા હોય, કોઈ કામવાળા બેન તરીકે કામ કરતા હોય, કોઈ સિંગ વેચતા હોય, આવા હજારો લોકો આખા ભારતમાંથી હોય કે જે અનમેરિડ હોય અથવા તો દીકરા ન હોય અને 70 વર્ષની ઉંમરે કેન્સર થાય તો ક્યાં જાય, એને પેરાલિસિસ થાય તો એના ડાયપર કોણ બદલાવે, આવું વિચારી અને અમે આ વૃદ્ધાશ્રમની શરૂઆત કરી. 5 વડીલોથી શરૂઆત કરી હતી અને અત્યારે 600થી પણ વધુ વડીલો છે અને એટલા બધા એડમિશનો આવે છે. તો આ એક પીપળિયા ભવન છે, આવા બીજા 3 બિલ્ડિંગ એટલે ટોટલ 4 બિલ્ડિંગ બધા ફૂલ છે. એટલે અમે વિચાર્યું કે ભાઈ આખા દેશમાંથી જેને દીકરા નથી, અનમેરિડ છે, આવા ગમે એટલા નિસંતાન વડીલો આવે બીમાર, તો એને ના ન પાડવી પડે એટલા માટે પડધરી પાસે એક 30 એકરમાં 5000 વડીલો માટેનો અમે આ આશ્રમ બનાવી છે, જેમાં 7 વિંગમાં 1400 રૂમ હશે અને ગમે એક હોસ્પિટલથી માંડીને તમામ સુવિધાઓ હોય એવો 300 કરોડના ખર્ચે આ આશ્રમ બનાવી છે. લગભગ 1 એપ્રિલથી એક વિંગ તો શરૂ પણ થઈ જશે. અત્યારે એક બિલ્ડિંગ તો તૈયાર પણ થઈ ગયું છે, 1 એપ્રિલથી શરૂ થઈ જશે. તો આ આખો પ્રોજેક્ટ પૂરો થાય એટલા માટે ખાસ બાપુ આખી કથાના માધ્યમથી સદભાવના વૃદ્ધાશ્રમ નવનિર્મિત ભવનના લાભાર્થે એક આ રામકથાનું આયોજન કરેલ છે.
આપ સૌને ખ્યાલ છે કે સમગ્ર સમાજના સહકારથી, આપ સૌના સહકારથી છેલ્લા 8 વર્ષથી રાજકોટમાં ખાસ કરીને જે બીમાર હોય, નિરાધાર હોય, પથારીવશ હોય, ડાયપર પર હોય, કોમામાં હોય એવા 600 જેટલા વડીલો માટે નિઃશુલ્ક અને આદરભેર વ્યવસ્થા સાથેનું વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યું છે. અત્યારે આપ સૌ પત્રકાર મિત્રોના સહકારથી આનો વ્યાપ અને વિસ્તાર એવો વધ્યો છે કે સમગ્ર દેશભરમાંથી પૂછપરછ આવે છે કે અમારા આ વડીલ અને આ તકલીફ છે, આમ છે, તેમ છે. તો આવા વડીલોને રાજકોટની પરંપરા મુજબ આપણે ના ન પાડવી પડે અને ચરણ સ્પર્શ કરીને આપણે આવકારી શકીએ એવા ઉમદા અને પવિત્ર આશયથી રાજકોટના જામનગર રોડ ઉપર રામપર ખાતે 30 એકર જગ્યામાં 5000 વડીલોને આપણે ચરણ સ્પર્શ કરીને આવકારી શકીએ તેવી વ્યવસ્થાના નિર્માણ માટેનું કામ શરૂ થઈ ગયું છે. આખે આખો પ્રોજેક્ટ આપ સૌને ખ્યાલ છે 300 કરોડ રૂપિયાનો છે અને આ એક કોઈ એક વ્યક્તિ, કોઈ એક સંસ્થા કે કોઈ એક સમાજનું કામ નથી. પૂજ્ય પ્રખર રામાયણી પૂજ્ય રામારી મોરારી બાપુએ આ પ્રોજેક્ટ અંગે જાણ્યું, ભૂમિપૂજનમાં પણ તેઓ પધાર્યા હતા, ત્યારે તેમણે સામેથી અમને વચન આપેલું કે આ પ્રોજેક્ટના લાભાર્થે, શુભાર્થે એક રામકથા અમને આપને રાજકોટને આપી છે. અને આપણા માટે આનંદની વાત છે કે 12 વર્ષ પછી રાજકોટમાં સદ્ભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી, એટલે કે વૃક્ષો અને વડીલો, વૃક્ષારોપણની પ્રવૃત્તિ પણ એટલી જ અગત્યની છે, વૃક્ષો અને વડીલો માટે પૂજ્ય મોરારી બાપુની 947મી રામકથા અહીં રાજકોટના હાથીજમા રેસકોર્સ વિસ્તારમાં આગામી તારીખ 23 નવેમ્બરથી તારીખ 1 ડિસેમ્બર સુધી થવા જઈ રહી છે. રાજકોટ એટલે રામકોટ, સમગ્ર રાજકોટ આપણે બધા યજમાન છીએ. આ કોઈ એક વ્યક્તિ કે કોઈ સંસ્થાની રામકથા નથી. સમગ્ર રાજકોટ ધુમાડા બંધ પ્રસાદ લે તેવી પણ જે નિમિત્ત આયોજકો છે તેની વિનમ્ર ભાવના અને આમંત્રણ પણ છે. ભજન, ભોજન અને સેવા ત્રિવેણી સંગમ અને ખાસ કરીને નવેમ્બરમાં સિઝન પણ ખૂબ સારી હશે, એટલે વિદેશથી પણ હજારો બિનનિવાસી ભારતીયો, બિનનિવાસી ગુજરાતીઓ આ કથાનો શ્રવણનો લાભ લે એવી પણ અમારો વિનમ્ર પ્રયાસ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.